બનાસકાંઠાના ડીસાનું આખોલ ગામ, જ્યાં થોડા દિવસ પહેલા ખાબકેલા વરસાદથી ચાર રસ્તા નજીક મસ્ત મોટા ખાડા પડી ગયા, જેના કારણે અનેક વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. ABP અસ્મિતાના અહેવાલ પછી હાઈવે ઓથોરિટીએ રસ્તાનું સમારકામ શરૂ તો કર્યું, ખાડાઓ પર માત્ર કપચી જ નાખી સંતોષ માન્યો. રસ્તાની હાલત હજુ પણ ખરાબ જ છે, જેને લઈ નાના વાહન ચાલકોને અકસ્માતનો ડર રહે છે. હવે વાહન ચાલકો અને સ્થાનિકોએ માંગ કરી કે તાત્કાલિક ધોરણે આ બિસ્માર રસ્તાનું યોગ્ય રીતે સમારકામ થાય.
ABP અસ્મિતાના અહેવાલ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ઢાંક પીછાડો કરતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મસમોટા ખાડામાં માત્ર કપચી નાખી હાલ નેશનલ હાઈવે ઓથોરિટી પોતાનો સંતોષ માની રહ્યો છે. મસમોટા ખાડા અહીં પડ્યા છે, સ્થાનિકો મુશ્કેલીમાં છે, વાહન ચાલકો મુશ્કેલીમાં છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર જે રોડ ઉપર પથરાયેલી કપચી છે તે કપચીનું પુરાણ હાલ ખાડામાં પૂરી અને સંતોષ માની રહી. ખરેખર અહીં કપચી કામ અથવા તો જે રોડ છે તેનું યોગ્ય રીતે રિપેરિંગ થાય તેવી સ્થાનિક લોકોની માંગ છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટી તમે જોઈ શકો છો તે પ્રમાણે જ હાલ માત્ર જે કપચી છે રોડ ઉપરની તે કપચી દ્વારા જ આ ખાડાનું પુરાણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ડીસાના આખોલ ચાર રસ્તાના દ્રશ્યો છે, જ્યાં મસમોટા ખાડા પડતા હાલ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, તો બીજી તરફ નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ખપચી કામ કરીને સંતોષ માની રહ્યું છે. વસંત તિરગર, ABP Asmita, બનાસ.